तंत्रोक्त देवी सूक्त नमो देवी महादेवी शिवेशी नित्य वंदन नमो प्रकृती कल्याणी नेमे नित्य वंदन रौद्रेशी गौरी धात्री नमो नमा चंद्र रूपा सौख्य रूपा नमो सदा शरणागत कल्याणी सिद्धी रूपा नमो नमा दैत्याची लक्ष्मी राजाची उमाका नमो नमा दुर्गा तू दुर्गम पारा तू सार सर्व कारिणी ख्याती आनिक तू कृष्णा वंदन अति सौम्या વારંવાર પ્રણામ નમો હે જગધારા કૃતિ દેવી નમો નમા જે દેવી સકળા માજી વિષ્ણુ માયા રૂપે વસે નમો દેવી નમો દેવી નમો દેવી નમો નમ જે થઈ ચેતના મનવી તસે નમો દેવી નમો દેવી નમો દેવી નમો નમા જે દેવી સકલા બુદ્ધિ રૂપે હશે સ્તિત નમો દેવી નમો દેવી નમો દેવી નમો નમા જે દેવી સર્વ પ્રાણી રૂપે હશે સ્તિત નમો દેવી નમો દેવી નમો જી દેવી સક્રા માજી ક્ષિરૂપે હશે સ્થિતિ નમો દેવી નમો દેવી નમો દેવી નમો નમ જી દેવી સક્રા મધ્યે છાયારૂપે હશે સ્ત્રી નમો દેવી નમો દેવી નમો દેવી નમો નમા જી દેવી સકરામાજી શક્તિ રૂપે હશે સ્થિતિ નમો દેવી નમો દેવી નમો દેવી નમો નમ જી દેવી સક્રાઠયી તૃષ્ણારૂપે હશે સ્થિતિ નમો દેવી નમો દેવી નમો દેવી નમો નમ जेदेवी सक्रांध्य क्षमा रूपेये स्थित नमो देवी नमो देवी नमो देवी नमो नम जेदेवी सकला माजी जातिरूपेय से स्थित नमो देवी नमो देवी नमो देवी नमो नम जेदेवी सकज्जारूपे से स्थित नमो देवी नमो देवी नमो देवी नमो नम देवी सकाम मध्य शांतिरूपेय से स्थित नमो देवी नमो देवी नमो देवी नमो नम देवी सकला मंझी श्रद्धारूपेये स्थित नमो देवी नमो देवी नमो देवी नमो नम જિદેવી સક્રાઠાયી કાંતિરૂપે અસિંહે સ્થિત નમો દેવી નમો દેવી નમો દેવી નમો નમ જી દેવી સક્રામાધ્યે લક્ષ્મીરૂપે અ સ્થિત નમો દેવી નમો દેવી નમો દેવી નમો નમા જિ દેવી સક્રામાધ્યે વૃત્તિપેસે સ્થિત નમો દેવી નમો દેવી નમો દેવી નમો નમ જી દેવી સક્રાઠાયે સ્મૃતિ રૂપે સ્થિત નમો દેવી નમો દેવી નમો દેવી નમો નમ જીદેવી શકળા મધ્યે દયા રૂપે અશે સ્થિત નમો દેવી નમો દેવી નમો દેવી નમો નમ જી દેવી શકરામાં ધી તૃષ્ટિરૂપે અસિંહ સ્થિત નમો દેવી નમો દેવી નમો દેવી નમો નમ જી દેવી સકળા મધ્યે માતા રૂપે અશે સ્થિત નમો દેવી નમો દેવી નમો દેવી નમો નમ જી દેવી સકરા મધ્યે ભ્રાંતિરૂપે અસિંહ સ્થિત નમો દેવી નમો દેવી નમો દેવી નમો નમ અધિષ્ટાજી વ્યાપ્તિ દેવી નમો નમા ચૈતન્ય રૂપેજી સર્વ વ્યાપુની જગતિ સ્થિત નમો દેવી નમો દેવી નમો દેવી નમો નમા અભિષ્ટ લાભેસ્ત વિજર જેવી પહેલે સુરેશ્વર કલ્યાણકારી જગદંબાઇશ્વરી નસો અમ્મા વિપદા કુની તરી ઉદંડદૈત્યગ્રસીતા અમાસુરા પ્રણામા મેં કુતો નિરંતરા વિનમ્રભાવીન સ્મરતાથી લની અં નરા કદાની તંત્રોક્ત સુધી કુલદેવતાર્પણમસ્તુ